Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આશીર્વાદ વિકલાંગ ગૃહ સાયલા ખાતે જિલ્લા કલેક્ટર કે.એસ. યાજ્ઞિકની પ્રેરક ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન 2.0નો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે કલેક્ટરે વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને સંબોધતા જણાવ્યું કે અગાઉના સંપૂર્ણતા અભિયાનમાં સાયલા તાલુકાએ રાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી એવોર્ડ મેળવ્યો છે, જે ગૌરવની બાબત છે અને હવે આ જ ઉત્સાહ સાથે સંપૂર્ણતા અભિયાન 2.0માં પણ સાયલાને અગ્રેસર રાખવા અને તેને આકાંક્ષી બ્લોકમાંથી બહાર લાવી આદર્શ તાલુકો બનાવવા સૌએ કટિબદ્ધ થવા હાકલ કરી છે. કલેક્ટરે ખાસ કરી આઈસીડીએસ વિભાગના ચાર મુખ્ય ઇન્ડિકેટરો પર ધ્યાન કેન્દ્રિત કરવા સૂચના આપી હતી. તેમણે આંગણવાડી કાર્યકર બહેનોને બાળકોના વજન અને ઊંચાઈના માપના સંપૂર્ણ ચોકસાઈ રાખવા અને બાળકોની માતાની જેમ સંભાળ લેવા અપીલ કરી છે. આરોગ્ય ક્ષેત્રે શ્રીમદ રાજચંદ્ર મિશનના સહયોગથી 18 વર્ષથી નીચેના તમામ બાળકો અને કિશોરીઓનું હિમોગ્લોબિન ટેસ્ટિંગ કરી જરૂરિયાત મુજબ આઈએફએની ગોળી આપવામાં જણાવ્યું. વધુમાં કુપોષિત બાળકો માટે તાલુકા વિકાસ અધિકારી દ્વારા શરૂ કરાયેલ સરગવાની ચોકલેટ આપવાની પ્રોએક્ટિવ કામગીરીની પણ તેમણે સરાહના કરી. શિક્ષણ વિભાગ વિશેની વાત કરતા વધુમાં ઉમેર્યું કે દરેક શાળામાં કુમાર કન્યાઓ માટે અલગ શૌચાલયની સુવિધા હોવી અનિવાર્ય છે. શિક્ષણમાં ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે ધોરણ 8 અને 9માં પ્રવેશતા બાળકો વંચિત ન રહી જાય તેની કાળજી લેવા શિક્ષકોને તાકીદ કરી હતી. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.